નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. દોસ્તો, આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થાય તેવી તાર ફેન્સિંગ યોજના. તાર ફેન્સિંગ બનાવવા માટેની યોજના છે તેના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો દોસ્તો, કઈ કઈ યોજના છે તેની વાત કરીશું. આ યોજનાની અંદર કઈ રીતનો લાભ મળે છે, કયા જિલ્લાની અંદર કેટલા લોકોને આ યોજના પાસ થવાની છે તે લક્ષ્યાંકની અંદર મિત્રો વાત કરવાના છે આંકડા સહિત. તો કે પાકનું રક્ષણ કરવાના હેતુથી ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવાની યોજના છે. એની હેઠળ ખેડૂતો ખેડૂતોએ જૂથની અંદર ઓછામાં ઓછું બે હેક્ટર વિસ્તારમાં નવી તારની વાડ બનાવવા માટેની મીટર દીઠ રૂપિયા બસો અથવા તો ખરેખર થનાર ખર્ચના પચાસ ટકા બે માંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવા પાત્ર થશે. તો ખાસ કરીને દોસ્તો, ખેડૂતોના પાકનું રક્ષણ કરવા માટે જે પાક સહાય છે, સોરી તાર ફેન્સિંગ યોજના છે તેની અંદર સહાય સરકાર કઈ રીતે આપે છે? તો વાડ બનાવવા માટે રનિંગ મીટર એક મીટર દીઠ બસો રૂપિયા અથવા તો ખરેખર જેટલો ખર્ચો થાય એ ખર્ચના પચાસ ટકા બે માંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવા પાત્ર થતી હોય છે. ઉદાહરણ તરીકે મિત્રો, એક લાખ રૂપિયાનો ખર્ચો થયો તો પચાસ ટકા સહાય સરકાર આપે અને પચાસ ટકા આપણે આપવાની હોય છે. તો કે પચાસ હજારની અંદર તમારે તમારું ખેતરની તાર તારની વાડ છે તે ખેતર ફરતે થઈ જતી હોય છે. તો આગળ વાત કરીએ તો રાજ્યોને વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ નો સંભવિત લક્ષ્યાંક અહીંયા આપવામાં આવેલો છે. કેટલો છે? તો આખા રાજ્યની અંદર દોસ્તો વાત કરીએ તો ટોટલ સેતાલીસ હજાર એકસો ને બ્યાસી આટલા લોકોને આ યોજનાનો લાભ છે તે આપવાનો છે. કેટલો? ટોટલ સેતાલીસ હજાર એકસો ને બ્યાસી આટલા લોકોને આ તાર ફેન્સિંગ યોજનાનો લાભ છે તે આપવાનો છે. અને ઘટકના પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા, તો કે આ જીવન એક જ વખત માત્ર આ લાભ મળે છે. ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ અગાઉ લાભ લીધો લીધેલો હોય તેવા લોકોએ આ ફોર્મ ભરવાનું રહેશે નહીં, કેમ કે તેને માત્ર ને માત્ર આ જીવન એક જ વાર લાભ છે તે મળતો હોય છે. તો બે હજાર ચોવીસ પચીસ નો લક્ષ્યાંક દોસ્તો ખૂબ જ વધારે છે. સેતાલીસ હજાર એકસો ને બ્યાસી લોકોને આટલા આખા ગુજરાતની અંદર જેટલા જિલ્લા છે, આપણે આગળ જોઈએ વિડીયોની અંદર તો આપણે તમને ખબર પડે કે રાજ્યનો બે હજાર ચોવીસ પચીસ નો લક્ષ્યાંક છે તે સેતાલીસ હજાર એકસો ને બ્યાસી છે. તો સૌપ્રથમ વાત કરો તો કે તારની વાડ અને યોજના છે, તો અહીંયા એક થી દસ જિલ્લા પહેલા મેં લીધા. સૌપ્રથમ એક થી દસ જિલ્લાની વાત કરીએ તો બોટાદ જિલ્લાની અંદર કેટલા લોકોને પાસ થવાનું છે? સાતસો ને સોળ સાતસો ને સોળ જેટલા લોકો છે તેમને આ યોજના છે તે પાસ થવાની છે બોટાદ જિલ્લાની અંદર. ત્યાર પછી અરવલ્લી જિલ્લો તો કે એક હજાર અને છપ્પન, કેટલા? એક હજાર અને છપ્પન લોકો. મહીસાગરની અંદર આઠસો ને ઓગણચાલીસ લોકોને, ત્યાર પછી છોટાઉદેપુરની વાત કરીએ તો આઠસો ને અઠ્ઠાણું લોકોને પાસ થવાની છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો દોસ્તો કચ્છની અંદર સૌથી વધારે જોઈ શકો છો તમે અહીંયા સાડત્રીસો ને ચુમ્માલીસ લોકોને તારની વાડ છે, ખેતરની ફરતે તારની વાડ બનાવવા માટેની યોજના પાસ થવાની છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો સાડત્રીસ હજાર સોરી સાડત્રીસો ને દસ સાડત્રીસો ને દસ લોકોને બનાસકાંઠાની અંદર પણ પાસ થવાનું છે. તો આ લોકો ખાસ કરીને ફોર્મ ભરી દે. કચ્છ છે, બનાસકાંઠા છે. ત્યાર પછી પાટણની વાત કરીએ તો પાટણમાં અઢારસો ને ઓગણપચાસ લોકોને પાસ થવાની છે આ યોજના. ત્યાર પછી મહેસાણાની અંદર મહેસાણાની અંદર પંદરસો ને પંચોતેર લોકોને પાસ થવાની છે. સાબરકાંઠાની વાત કરીએ તો કે ચૌદસો ને ચોપન જેટલા લોકો છે તે સાબરકાંઠાની અંદર આ યોજના પાસ થવાની છે. ગાંધીનગરની અંદર પાંચસો ને ચુમ્માલીસ, ગાંધીનગરમાં મિત્રો ખેતરો ઓછા હોય એવું લાગે છે, કેમ કે પાંચસો ને ચુમ્માલીસ લોકોને પાસ થવાની છે આ યોજના. ત્યાર પછી વાત કરીએ તો અમદાવાદ જિલ્લો, અમદાવાદ જિલ્લાની અંદર તેરસો ને અઠ્ઠાણું લોકોને આ યોજના પાસ થવાની છે. સુરેન્દ્રનગરની અંદર એકવીસો ને સડસઠ લોકો, રાજકોટમાં તો કે બાવીસો ને તેતાલીસ, જામનગરની અંદર સત્તરસો ને પંદર લોકોને પાસ થવાની છે. પોરબંદરમાં મિત્રો વાડી વિસ્તાર ઓછો હોય એવું લાગે છે, કેમ કે છેતાલીસો ખાલી ચારસો ને સાઠ લોકોને પાસ થવાનું છે. ત્યાર પછી જુનાગઢ જિલ્લો મિત્રો સોળસો ને એકતાલીસ લોકોને આ યોજના પાસ થવાની છે. સંભવિત લક્ષ્યાંક અહીંયા આપવામાં આવેલો છે ટોટલ છેતાલીસ હજાર. ત્યાર પછી આગળ વધીએ તો કે અમરેલી જિલ્લાની અંદર છવ્વીસો ને પંચોતેર લોકોને આ યોજનાનો લાભ મળશે. ભાવનગર જિલ્લાની અંદર ખાસ કરીને દોસ્તો ચોવીસો ને છવ્વીસ લોકોને આ લાભ મળવાનો છે. વહેલી તકે ફોર્મ ભરી દે ભાવનગરના લોકો. આણંદની અંદર ચૌદસો ને સડસઠ, આણંદની અંદર ચૌદસો ને સડસઠ લોકોને આ યોજના પાસ થવાની છે. ખેડાની અંદર આઠસો ને ઓગણચાલીસ લોકો. ત્યાર પછી આગળ વાત કરીએ વીસ જિલ્લાની અહીંયા વાત કરી છે, ખાસ કરીને સ્ક્રીનશોટ લઈ લેજો તમારે કયા જિલ્લાની અંદર આવે છે. હવે વાત કરીએ તો કે પંચમહાલ જિલ્લાની અંદર એક હજાર અને આઠ લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. ખાસ કરીને દોસ્તો વહેલા તકે ફોર્મ ભરી દેવા. દાહોદ, દાહોદની અંદર એક હજાર સત્યાસી લોકો. વડોદરા તો કે વડોદરાની એક એક હજાર તેર લોકોને લાભ મળશે. નર્મદા જિલ્લાની અંદર નવસો ને દસ, ભરૂચની અંદર એક હજાર ને બોતેર લોકોને લાભ મળી શકે છે. સુરતમાં એક હજાર અઢાર, ત્યાર પછી ડાંગની અંદર સત્તરસો ને સોરી સોરી સાતસો ને તેર લોકોને, નવસારીમાં પાંચસો ને સત્યાવીસ. ત્યાર પછી વલસાડ જિલ્લો તો કે નવસો ને ચુમ્મોતેર લોકોને લાભ મળી શકે. તાપીમાં આઠસો ને છપ્પન, દેવભૂમિ દ્વારકાની અંદર સાતસો ને એક લોકો. મોરબીમાં મિત્રો વધારે છે ચૌદસો ને ઓગણપચાસ, સાડી ચૌદસો લોકોને લાભ મળી શકે. અને ગીર સોમનાથની અંદર ચૌદસો ને આડત્રીસ લોકોને લાભ મળે છે. મિત્રો સૌથી વધારે કચ્છની અંદર સાડત્રીસો ને ચુમ્માલીસ લોકોને લાભ મળે છે. કચ્છવાસીઓ ખાસ કરીને તમારા ખેતરનું રક્ષણ કરવું હોય તો વહેલી તકે ફોર્મ ભરી દેજો, એટલે તમને મિત્રો લાભ મળી શકે છે. કેટલા? સાડત્રીસો ને ચુમ્માલીસ ખેડૂત મિત્રો છે તેમને આ લાભ મળી શકે છે. એક સાથે જૂથ બનાવીને ફોર્મ ભરી દેવું, જેથી ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. રાજ્યનો લક્ષ્યાંક છે બે હજાર ચોવીસ પચીસ નો, તેની અંદર તમને સંપૂર્ણ લાભ મળી શકે છે. અને કચ્છ અને સાથે સાથે બીકે એટલે કે બનાસકાંઠાની અંદર જે લોકો છે તેમને પણ દોસ્તો આ ખૂબ સારો એવો લાભ મળે છે, કેમ કે બનાસકાંઠાની અંદર સાડત્રીસો ને દસ લોકોને લાભ આપવાનો છે. તો ખાસ કરીને બનાસકાંઠાની અંદર જે લોકો વસી રહ્યા છે તે લોકો ફોર્મ ભરી દે. તો દોસ્તો, ખાસ કરીને વહેલી તકે ફોર્મ ભરી દેવું, જેથી વહેલા તે પહેલાના ધોરણે આ યોજના પાસ કરવાની હોય તો પહેલું તમારું ફોર્મ ભરવાનું હોય તો સો ટકા વારો આવી શકે છે. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તેની એક થોડીક વાત કરી લઈએ તો તમારે મિત્રો ડોક્યુમેન્ટ બધા જ ખેડૂત પાસે હોય છે, જેમ કે તમારી જે સાત બાર આઠ હોય તે, રેશન કાર્ડ, આધાર કાર્ડ, બેંકની ચોપડી, આવા ડોક્યુમેન્ટની આ ફોર્મની અંદર જરૂર પડતી હોય છે. દોસ્તો, વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. ચેનલમાં નવા મિત્રો જોડાણા હોય તો સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી તમને આવનારા ખેડૂતને યોજનાને લગતી માહિતી સમયસર મળતી રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે.